ચટણી બધી આપણે ઘરે જ બનાવવાની રહે છે, તૈયાર કોઈ વસ્તુ નથી બનાવતા. ગ્રાહકોનો એવો આગ્રહ હતો થોડીક બીજી બે ચાર આઈટમ મારા જ વધારો, એટલે આપણે એમાં દહીં સમોસા, દહીં કચોરી એડ કરી, ખાલી સમોસા ને ઉનાળામાં દહીં વડા.
અને ટેસ્ટ જોવો એટલે અફલાતૂન.
તાજા વાળેલા ghughra આપણે ઘરેથી જ લઈ આવીએ છીએ. બાપુ, પ્લેટ કાપો ને જરા.
હે?
વાંધો નહીં, હાલો. લસણવાળી લાલ બરાબર છે. આ ગ્રીન આપણે ઘરે જ બનાવીએ છીએ, આપણે તૈયાર નથી લેતા, બરાબર. ચટણી બધી આપણે ઘરે જ બનાવવાની રહે છે, તૈયાર કોઈ વસ્તુ નથી બનાવતા આપણે બહારનું, બજારનું. આ નાયલોન સેવ.
હાલે અઠવાડિયામાં બે વખત જાય તોય ગાડી બંધ નથી થઈ જતી.
હા, લે. કઈ નહીં.
આપનો શું રિવ્યુ છે આ અહીંના ghughra વિશે?
ghughra સારા છે.
કેટલા સમયથી આવો છો તમે?
3 લાખ વર્ષ જેવું થઈ ગયું.
આપનું નામ જણાવો.
લલિતભાઈ ગોસ્વામી.
અને આપણે તમારા બિઝનેસ વિશે જરાક વ્યુઅર્સને જણાવો, શું આપણે મળે છે અહીંયા?
આપણે અહીંયા ખાસ તો પહેલાં તો ghughra, શરૂઆત આપણે ઘૂઘરાથી કરેલી હતી. ત્યાર પછી ગ્રાહકોનો એવો આગ્રહ હતો થોડીક બીજી બે ચાર આઈટમ મારા જ વધારો, એટલે આપણે એમાં દહીં સમોસા, દહીં કચોરી એડ કરી, ખાલી સમોસા ને ઉનાળામાં દહીં વડા.
અને કેટલા સમયથી આપણે આ બિઝનેસમાં છો? કેટલા થયા?
અહીંયા 18 વર્ષ થયા છે મારે.
અને શું ટાઈમિંગ છે અહીંયા આવવા માટે?
4થી રાતના 8.
ghughra 30 રૂપિયા, 3 નંગ આવશે. ખાલી સમોસા 30 રૂપિયા, 2 નંગ આવે. દહીં ખાવ તો 40 રૂપિયા, દહીં કચોરી ખાવ તો 40 રૂપિયા. જામનગરની દહીં કચોરી.
હવે દહીં સમોસા બનાવે છે ભાઈ.
પેલા સમોસાનો ચૂરો કરી નાખવાનો આ રીતના, બરાબર છે. એની ઉપર લસણવાળીની લીલી નકા બે ચટણી નાખી અને પછી ખજૂર આમલીની નાખી વધારે થતો આવશે.
રાજકોટની અંદર તમારે ghughra ખાવા હોય તો ગિરિરાજ, ગોંડલ રોડ પર અટિકા ફાટકની સામે અટિકાની અંદર. હું અહીંયા કમસે કમ 5 વર્ષથી આવું છું અને ટેસ્ટ જોવો એટલે અફલાતૂન. તમે અહીં ખાશો એટલે બીજે ક્યાંય ખાવા જવાની જરૂર નહીં પડે. વળી અહીં આવશો. છાશ પણ ઘરે બનાવેલી, બરાબર નથી વેચાતી લેતા, ઘરે દૂધ જમાવી અને છાશ બનાવે છે.
હું આવું બાબુ, આવે ચા આવે. ક્યાંનો ઓર્ડર પડ્યો? થઈ ગયો હે.
મૂકે ને તમારી હેઠ એટલે ખબર હે.
હે
તમારી મૂકે જ બોલા.
હા, કોઈ પડી નાખવી.
એક વધારે.
ભેળ જેવું એમ.
આ પ્લેટના કેટલા છે?
30 રૂપિયા.
30 રૂપિયા.
વીગો ને કા ઠંડી ઠંડી છાશ 10 રૂપિયા. આ દહીં કચોરી બનાવીએ છીએ આપણે, જામનગરી દહીં કચોરી.
જામનગરની દહીં કચોરી.
મીડિયમ રાખો ને ભાઈ.
તો જામનગરની ઓલી ફેમસ છે એની જ છે ડ્રાય કચોરી.
હા, ડ્રાય કચોરી.
ઓકે, શું પ્રાઇસ છે આની?
40 રૂપિયા પર પ્લેટ.
ઓકે, દહીં એકદમ ઘાટું છે.
સ્વીટ આવશે રોજ ને. આમાં મસાલા દાણા નાખવાના હોય છે, આ ભાઈ નથી નાખવા,
મસાલા દાણા હોય છે પણ એ ભાઈને ખાવા નથી એટલે
આ ભાઈ નથી. દહીં સમોસા, સમોસું 5 જાતના કઠોળ વાળું, બરાબર છે. એમાં દેશી ચણા, લીલા વટાણા, સફેદ વટાણા,
તમે જ બનાવો.
ખુદ પોતે લાલ, લીલી અને ખજૂર આમલીની દહીં.
રેડી. નાખો ને એક મિનિટ.
50 રૂપિયા ભાઈ.